નારણ રાઠવા ભાજપમાં જોડાવા મામલે ઘણું બધું આપ્યું છે પરંતુ ભાજપમાં શું અપેક્ષા લઈને ગયા છે તે તો તેમને જ ખબર છે કોંગ્રેસના દિગ્ગજ નેતા પૂર્વ રેલવે રાજ્યમંત્રી અને હાલ ચાલુ રાજ્યસભાના સાંસદ નારણ રાઠવાએ પોતાના પુત્ર સંગ્રામસિંહ રાઠવા સાથે કોંગ્રેસ છોડી ભાજપનો ખેડ કરતા સુખરામ રાઠવાએ બોડેલી ખાતે પ્રેસ નારણ રાઠવાના ભાજપમાં જોડાવા મુદ્દે કરી હતી સુખરામ રાઠવાએ રાઠવા ભાજપમાં જોડાવા અંગે કોઈ જ અણસાર ન હોવાનું જણાવ્યું હતું અને વધુમાં

ટિકિટ આપે તો વ્યક્તિ નહીં પરંતુ સભા ક્યાં કરવી એની ચર્ચાઓ કરી વાહનો ક્યાંથી લઈ જવાયા પણ અમને સેજે અનુસાર નહોતો કે અમને કોંગ્રેસને છોડીને ભાજપ જશે ભાજપ કેમ જોડાયા એ તમારે નાણુભાઈ સાહેબને પૂછવાનું અમારા તરફથી કોઈ આપત્તિ થઈ હોય તો એ કહેશે પણ આ રાજકારણમાં જ્યારે જ્યારે ચૂંટણી નજીક આવતી હોય ત્યારે અદલાબદલી થતી હોય છે અને એનો એક ભાગરૂપે નાણુભાઈ રાઠવા કદાચ ભારતીય જનતા પક્ષમાં જોડ્યા હશે શું શરતો હશે કઈ અપેક્ષાએ એમાં ગયા હશે એ નાણભાઈ જાણે બરાબર ત્રિપુટી ટ્વીટી નથી અમારા કોંગ્રેસમાંથી નાણભાઈ રાઠવા ગયા અમને કીધા વગર ગયા અમે જાણતા નથી એનું થોડું દુઃખ થાય પરિવારમાંથી કોઈક માણસ જાય તો સેજે દુઃખ થાય પણ એ દુઃખને દૂર કરવા માટે એનો દુઃખ ઓસળ હોય છે ધાડા દાડા પાસ થશે એટલે કોંગ્રેસ એને ભૂલી જશે વાતને એની ચિંતા નહીં કરવાની આવનારા દિવસોમાં અમારે શું કરવું કોંગ્રેસ પક્ષ તરફથી રાહુલજીની રેલી જે આવે છે એને સફળ બનાવવામાં અમે સૌ બધા જ અમે કામે લાગ્યા છે હા કોંગ્રેસ મુક્ત કરવાની વાતો કરતા હશે પણ ભાજપ હવે કોંગ્રેસ યુક્ત થયું છે કોંગ્રેસ મુક્ત નહીં કોંગ્રેસ યુક્ત ભાજપ થયું છે દિવસો જવા દો સમય બતાવશે કે અહીંથી ગયેલા કોંગ્રેસના અદના કાર્યકરોની દશા ભારતીય જનતા પક્ષમાં શું થઈ છે એ આવનારા દિવસો બતાવશે અમે દિવસમાં હું કોંગ્રેસી છું જન્મે કોંગ્રેસી છું ને મેં પરસોથી કીધો એવો છું મરીશ તો પણ કોંગ્રેસનો ખેસ માથે ઓળીને જઈશ નાણાભાઈ સાહેબને અમારા કોંગ્રેસે શું નથી આપ્યું લોકસભાના સભ્ય થયા રેલ મંત્રી પણ થયા રાજ્યસભાના સભ્ય પણ થયા તોય એમને સંતોષ ના થયો તો ભાજપનો પલ્લું એમને જાયેલું છે હવે ત્યાં શું આપવાના છે નાનભાઈ સાહેબ સાહેબને પૂછજો કે તમને શું આપવાના છે બાકી કોંગ્રેસે ખૂબ આપ્યું છે પેટ ભરીને આપ્યું છે એમ કઈ રીતે ખોટું નથી ભાજપમાં પહેરાસૂટથી કોઈ ઉતરે તો ભાજપ વાળા જાણે આમે ભારતીય જનતા શાસન કરે છે પણ એમની પાસે વહીવટ કરનારા કોઈ માણસ છે નહીં અને એટલા માટે જ કોંગ્રેસને તોડી તોડીને લઈ જાય છે વહીવટ કરવા માટે બની શકે કે આ જે જાય છે એમને પણ ટિકિટ આપે તો ગામડામાં વર્ષોથી કામ કરતો ભારતીય જનતા પક્ષના કોઈ પણ મિત્ર હોય એને આગળ વધવું હોય તો એને ખોટું લાગશે છોટા ઉદયપુરમાં ઉમેદવાર તરીકે હવે અમે બે જ બાકી રહ્યા નામ અમારે જે ગયા છે એમાં નાણાંભાઈનું તો નીકળી ગયું મારું નામ છે ને અર્જુનભાઈનું નામ છે અમે તો રાજ્યપુર સુધી જેને આપશું તેને સ્વીકારવા માટે તૈયાર બેઠા છે